હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી. દાળ ચોખાના એકના એક ઢોકળા ખાઈ અને તમે કંટાળી ગયા હોય તો આ રીતે મગની દાળના ઢોકળાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ ભાવશે. સૌ પહેલાં આપણે મગની દાળને આખી રાત માટે પાણીમાં પલાળી દેવાની. તમારી પાસે વધારે સમય ન હોય તો તમે એકથી બે કલાક માટે પણ પલાળી શકો છો. હવે દાળમાંથી બધું પાણી નીતાળી અને તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. તેમાં બે લીલા મરચાં અને બે ટુકડા આદુના ઉમેરી અને ઢાંકણ ઢાંકી પીસી લેશું. આ રીતે એકદમ સરસ સ્મૂથ થઈ જાય તેવું પીસી લેવાનું. જરૂર જણાય તો દાળને પીસતી સમયે એકાદ ચમચી જેટલું તમે પાણી ઉમેરી શકો છો. મારે દાળ પલાળેલી હતી તે જ પાણીમાં એકદમ સરસ પીસાઈ ગઈ છે. હવે તેમાં સો ગ્રામ સૂજી ઉમેરી દેશું. બસો ગ્રામ મગની દાળ લીધેલી છે મેં. બસો ગ્રામ દાળની સામે સો ગ્રામ સૂજી ઉમેરેલી છે. તેમાં એક કપ જેટલું ખાટું છાશ અથવા ખાટું દહીં ઉમેરી આ રીતે ફરી મિક્સરમાં પીસી લેવાનું. આ રીતનું એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું. તમે જોઈ શકશો બધી વસ્તુ એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગઈ છે. હવે તેને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. તૈયાર કરેલું બધું જ બેટર આ રીતે એક મોટા વાસણમાં કાઢી લેવાનું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું ને અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દેશું અને બેટરને ફેટી લેશું. જરા પણ ગાંઠા ન પડે તેવું બેટર તૈયાર કરી લેવાનું. બધું એક સરખું મિક્સ થઈ ગયું છે તો ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી આપણે તેને રહેવા દેશું, જેથી કરી અને સૂજી એકદમ સરસ પલળી જશે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકશો સૂજી આ રીતે પલળીને એકદમ સરસ ફૂલી ગઈ છે. હવે જે મિક્સર જારમાં આપણે દાળ પીસેલી હતી તેમાં જ ફરી પાછું આ બેટર ઉમેરી દેશું. ફરી પાછું આપણે તેને મિક્સર જારમાં એકવાર પીસી લેવાનું છે. તેમાં એક ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરી દેશું. એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું, જેથી કરી અને સોડા તરત જ એક્ટિવેટ થઈ જશે. ઢાંકણ ઢાંકી અને આ રીતે એકવાર મિક્સરમાં પીસી લેવાનું. તમે જોઈ શકશો એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતે સૂજી ઉમેર્યા બાદ ફરી પાછું એકવાર મિક્સરમાં પીસી લેવાથી એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તમે જોઈ શકશો આપણા બેટરમાં જાળી પડવા લાગી છે અને એકદમ સરસ ફૂલી ગયું છે. હવે કોઈ તેલ લગાવેલી થાળીમાં બધું જ બેટર ઉમેરી દેશું. તેમાં ઉપરથી થોડી આ રીતે લાલ મરચું પાવડર ઉમેરી દેશું અથવા થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. તમને જે પણ વસ્તુ પસંદ હોય એ ઉપરથી આ રીતે થોડું એવું છાંટી દેશું. આ બાજુ ગેસ પર મેં પાણી ઉકળવા પણ રાખી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે તેમાં એક વાયર સ્ટેન્ડ લગાડી દેશું. તૈયાર કરેલી થાળીને આપણે હળવા હાથે રાખી દેશું. ઢાંકણ ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર દસથી બાર મિનિટ સુધી ચડવા દેશું. તો બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. ઢાંકણ ખોલીને જોઈ લેશું. ચાકુની મદદથી ઢોકળાને આ રીતે ચેક કરશું. ચાકુમાં જરા પણ ચોંટતા નથી, એટલે હવે તેને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું અને થોડી વાર માટે ઠંડા કરી લેશું. તમે જોઈ શકશો ઢોકળા આપણા એકદમ સરસ ફૂલીને તૈયાર થયા છે. તો થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે ચાકુની મદદથી તેમાં આ રીતે ચાકા પાડી લેશું. તમારે નાના મોટા જે સાઇઝના ઢોકળા બનાવવા હોય એવડા તેમાં ચાકા પાડી લેવાના. તેની ઉપર રાઈ અને મીઠા લીમડાનો વઘાર રેડી દેશું.
વઘાર ઉમેર્યા બાદ ઢોકળાને બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે રહેવા દેશું, જેથી કરી અને બધો વઘાર ઢોકળામાં અંદર સુધી એકદમ સરસ ઉતરી જશે. હવે બેથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો બધા ઢોકળાને આપણે ચાકુની મદદથી અથવા કોઈ તવીથાની મદદથી આ રીતે કાઢી લેશું. તમે જોઈ શકશો, ઢોકળા સહેલાઈથી નીકળી જાય છે. બધા જ ઢોકળાને આપણે આ રીતે કાઢી લેવાના છે. ઉપરથી થોડા લીલા ધાણા છાંટી દેશું. તો તમે જોઈ શકશો, આપણા instant dhokla તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ સુપર સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થયા છે. હાથેથી આ રીતે દબાવીએ તો એકદમ સરસ પોચા અને જાળીદાર ઢોકળા તૈયાર થયા છે. તમને તોડીને પણ બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ જાળીદાર ઢોકળા તૈયાર થયા છે. આ ઢોકળાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને આ રીતે ટમેટો સોસ સાથે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને પસંદ આવશે. જો આજની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ મગની દાળના ઢોકળાની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી.